દેશની સંસદમાં રાહુલ ગાંધીજીએ હિન્દુ ધર્મ કેટલો ઉત્તમ છે એના સિદ્ધાંતો કેટલા મહાન છે અને તમામ ધર્મનો મૂળ જે છે એ માનવતા છે એની વાત કરી દેવોના દેવ મહાદેવ શિવજીને છાતી પાસે રાખીને શિવજીના દર્શન કરાવીને દેશની સંસદમાં રાહુલ ગાંધીજીએ કહ્યું કે આ શિવજીના હાથની ડાબા ખભે ત્રિશુલ છે એટલે કે હુમલો કરવા નહીં ડરો નહીં ડરાવો નહીં આ શિવજીએ કહ્યું છે કોઈને પણ હિંસાનો રસ્તો નહીં અપનાવવા માટે હિન્દુ ધર્મનો સિદ્ધાંત છે ને એનું ગૌરવ છે તમે ઠેકેદારો બનીને હિન્દુઓના નામે જે હિંસા કરો છો ભાજપવાળા એના કારણે હિન્દુ ધર્મ બદનામ થાય છે હિંસક માણસ ક્યારે હિન્દુ હોઈ શકે નહીં આ વાત રાહુલ ગાંધીજીએ કરી આમાં ગઈકાલે જ એક વિડિયો આવી શંકરાચાર્યજી મહારાજ જે હિન્દુ ધર્મમાં સર્વોત્તમ કહેવાય એને પણ કહ્યું કે રાહુલ ગાંધીજીની વાત સાચી હિન્દુ મહાસભાએ પણ કહ્યું કે રાહુલ ગાંધીજીની વાત સાચી ના પેટમાં તેલ રેડાયું કે અમારી તો દુકાન બંધ થઈ જશે કારણ કે અમારે તો હિન્દુ ધર્મના નામે હિંસા કરાવવી છે રામ નો મરે કે રહીમ નો મરે અમારા મતનું તરભાણું ભરાવવું છે રાહુલ ગાંધીની વાત લોકોના દિલમાં જાય તો અમારી દુકાન બંધ થઈ જશે એ ડરથી ટેમ્પર કરેલા ચલાવીને કે રાહુલ ગાંધીએ હિન્દુ અને હિંસક કહ્યા ફોર્મ ખોટી વાત કરી અને જે રીતની વાત કરી છે રાહુલ ગાંધીજીએ તો દેવોના દેવ મહાદેવને છાતી સમક્ષ રાખીને દર્શન કરાય ભગવાન શ્રી રામ પણ લંકા પર ચડાઈ કરીને ગયા ત્યારે સમુદ્ર કિનારે દેવોના દેવ મહાદેવની પૂજન કર્યું હતું અને એટલે ત્યાં રામેશ્વર મંદિર મહાદેવનું મંદિર ત્યાં છે આપણા ગુજરાતમાં જ્યોતિર્લિંગ આવેલું છે મહાદેવના આપણે સૌ પૂજારીઓ છીએ ભાજપે જે કર્યું છે એ રાહુલ ગાંધી કે કોંગ્રેસ નહીં ભગવાન શિવનું અપમાન કર્યું છે દેવોના દેવ મહાદેવનું અપમાન કર્યું છે અને હું આહવાન કરીશ કે કોઈ પણ શિવ ભક્ત આ ભાજપને માફ ના કરે સંપૂર્ણ કાયરતા અને ગુંડાગીર્દીનું વરવું પ્રદર્શન એ ભારતીય જનતા પાર્ટીએ કર્યું આપણા ગુજરાતની પરંપરા આપ બધા જાણો છો કે લડાઈ વિચારધારાની હોય છે સિદ્ધાંતની હોય હોય છે છે જનતાના હિત માટેની ક્યારેય કોઈ પણ પોલિટિકલ પાર્ટી બીજી પોલિટિકલ પાર્ટીના દફતર પર જોઈને તોડફોડ કે ગુંડાગીરદી ક્યારેય ગુજરાતમાં નથી થતી કોઈ નેતાના ઘરમાં જઈને ગુંડાગીર્દી કે તોડફોડ ક્યારેય નથી થતી આ આપણી ઉત્તમ ગુજરાતી પરંપરાનું અપમાન કોંગ્રેસ ઓફિસમાં ત્રણ ત્રણ વખત હુમલા કરીને ભારતીય જનતા પાર્ટીએ કરીને મારા ગુજરાતની આપણા ગુજરાતની અસ્મિતાનું ખંડન કર્યું છે આ વાત મારા વહાલા ગુજરાતીઓના ધ્યાને મૂકું છું રાત્રે ચાર વાગે અંધારામાં અમારી ઓફિસનો દરવાજો તોડીને કૂદીને અંદર આવીને પ્રદેશ કોંગ્રેસ નું કાર્યાલય સળગાવી દેવાનો પ્રયત્ન થયો અમારા હોર્ડિંગ પોસ્ટર પર કૂચડા માર્યા દરવાજા તોડ્યા કાચ તોડવાનો પ્રયત્ન થયો અરે એક ચોકીદાર અમારા છે એની ગર્ભવતી દીકરી પ્રેગ્નેન્ટ દીકરી એની ઉપર પણ હુમલો થયો એ રોકાયા ત્યારે હોસ્પિટલ એ દીકરીને દાખલ કરવી પડી પોલીસની ફરજ હતી તાત્કાલિક એમને પકડીને જેલમાં નાખવા જોઈતા હતા કંઈ જ થયું નહીં અરે સહેજ મોદી વિરુદ્ધની વિડીયો ક્લિપ કોઈ પત્રકાર પણ મૂકે તો સાયબર ક્રાઈમના ધ્યાનમાં આવી જાય છે પકડીને ઉઠાવી જાય પત્રકાર અહી કોંગ્રેસ ઓફિસમાં રાત્રે 4 વાગે તોડફોડ કરનારાઓ પોતાની વિડીયો પોતાની સાઇટ ઉપર મૂકે છે એ વિડીયો વાયરલ કરે છે

જેમાં જુદા જુદા ગ્રુપમાં હાટલોડિયાના ગ્રુપના અંદરનો એક આ સ્ક્રીનશોટ છે જે પછીથી તેણે ડિલીટ કરેલો છે પરંતુ સ્ક્રીનશોટ છે સ્પષ્ટ છે કે આપણે કોંગ્રેસ ઓફિસ પહોંચવાનું છે હિન્દુ વિરુદ્ધી વાત થઈ ગઈ છે એટલે પથ્થરોબાજી કરવાની છે આ ભારતીય જનતા પાર્ટીએ મુકેલા મૂકેલા ગ્રુપના મેસેજ છે પથ્થરબાજી ત્યાં જઈને કરવાની છે

ફોન કરીને તુરત જ બે ત્રીસ કલાકે ત્યાં હેડ કોન્સ્ટેબલ કંટ્રોલ રૂમમાં ધર્મેન્દ્રસિંહ બિહોલા છે એને લખાવે છે કે ભાઈ આવો મેસેજ આવે છે અમારી ઓફિસે કોઈ તોડફોડ કરવા ગુંડાઓ આવે તો કાયદો ને વ્યવસ્થા જાળવવાની જવાબદારી છે તમારી પૂરતો બંદોબસ્ત રાખજો આ લાલાભાઈનો લખાવેલો મેસેજ એ પછી એલિસ બ્રિજ પોલીસ સ્ટેશનમાં મહેશભાઈ શામળભાઈ પીએસઓ એને કહેવામાં આવે છે કે તમારા એરિયામાં આવે છે ચાર વાગે સાંજે આ લોકો આવે છે તમારે આના પર પગલાં લેવાના છે ડેપ્યુટી લીડર સીએલપી અમારા શૈલેષભાઈ પરમાર ઉચ્ચ અધિકારીઓને કહે છે અમિતભાઈ ચાવડા જાણ કરે છે અમે અનેક હિમતસિંહ પટેલ શહેર કોંગ્રેસ સમિતિ પ્રમુખ સિનિયર મોસ્ટ અધિકારીઓ સાથે વાત કરે છે કે આવું થશે શું જવાબદારી હતી પોલીસની આ ગુંડાઓને તાત્કાલિક ઉઠાવી જવા જોઈએ બિનવિવાદાસ્પદ વાત છે કે કોઈ મંજૂરી લેવામાં આવી પથ્થરબાજી કરવા જેવું છે એવા મેસેજ કોંગ્રેસ ઓફિસ પથ્થરબાજી કરવા જવું છે દેખાવો કરવા નહીં આપને તો મેસેજ સ્ક્રીનશોટ લીધેલા પછી આ ડરપોક લોકો ડિલીટ કરવા માંડે એટલે સ્ક્રીનશોટ લેવાઈ ગયા તા લોકો એ પછી અહીંયા આવે છે પોલીસ મદદરૂપ બની છે એવો મારો આક્ષેપ છે ઉઠાવી ઉઠાવીને લઈ જવા જોઈએ ને એમને પ્લે કાર્ડ સાથે સૂત્રોચ્ચાર ગાળી ગલોચ કરવા દીધા પછી નિયત કરીને આવ્યા હતા કે પથ્થરબાજી કરવાની છે એ પથ્થરબાજી શરૂ કરે છે હું પણ કાયદાને જાણું છું મારા ઘરમાં કોઈ ગરીને તોડફોડ કરે રાત્રે અને પછી પાછા જાહેર કરીને આવે કે સાંજે હું ફરી હુમલો કરીશ તો આત્મ સુરક્ષા સેલ્ફ ડિફેન્સ કાયદા એ આપેલો મારો અધિકાર છે પણ આ મહાત્મા ગાંધીજીના વિચારધારા વાળી પાર્ટી માત્ર માત્ર માર ખાઈશું ખાઈશું તો પણ હથિયાર નહીં ઉઠાવ્યું આપ જોવો વિડીયો અમારા હાથમાં ઝંડો હોય એને દંડો ગણવાનો અને એમના હાથમાં હોકી હોય એમના હાથમાં તીક્ષ્ણ હથિયાર હોય ભાજપના કોઈ વાંધો નહીં એક ભાજપનો આગેવાન મારા પાસે વિડીયો છે હાથમાં પથ્થર લઈને પોલીસ અધિકારી વાળંદ બાજુમાં ઊભા છે અને કોંગ્રેસ ઉપર પથ્થર ફેંકી રહ્યો છે બીજો કોઈ ફેંકતો હોય તો પોલીસ ફડાક દે ફડાકો ન મારે ફડાકો મારે એ રોકતું ના મારી શકાય પથ્થર આવા પથ્થર મારતા વિડીયો મને

શું આ ગુજરાત છે આપણું આ પ્રકારની પ્રક્રિયા છે પોલીસ એ જનતાની સેવક છે સોગંદ ખાઈને એમણે કાયદો ને વ્યવસ્થા જાળવવાના હોય છે ભારતીય જનતા પાર્ટીના ગુંડાઓએ જે હુમલો કર્યો છે એ ભગવાન શિવનું અપમાન કર્યું છે અને આ ગુંડાગીરી સામે ઉલટો ચોર કોટવાળ ને દંડે તમે જુઓ તો ખરા અમારા ઘરમાં અમારી ઓફિસમાં અમારે ત્યાં હુમલો થયો એમના અંદરો અંદર પથ્થર ફેંકનારાઓનો કોઈને ક્યાંય પથ્થર વાગ્યો હશે અમારી ફરિયાદ નહી લેવાની પોલીસે ફરિયાદી બનવાનું આ પોલીસ અધિકારીઓ નામ જોગ ભાજપના નેતાઓને જાણે ત્યાં હતા કેમ પોલીસની ફરિયાદમાં એક પણ ભાજપના નેતાનું નામ નહીં અને કોંગ્રેસમાંથી બે મહિલાઓ કારણ કે મહિલા વિરોધી માનસિકતા છે ભાજપની બંને હિન્દુ મહિલાઓ છે શાલીન દીકરીઓ છે એક વણિક પરિવારની છે એક ઓબીસી આહિર પરિવારની દીકરી છે એના નામ લખવાના ભાજપનું એક પણ નામ પોલીસમાં શું એમને ખબર નહોતી અહીંથી ડબ્બામાં લઈને ગયા હતા જેને એને નામ પૂછવાની જવાબદારી નહોતી એક પણ નામ નહીં લીધું ભાજપવાળાએ ફરિયાદ આપી એ પછી એને નામ આપવા માટે અમારી ઓફિસમાંથી ડિટેન્ડ કરીને ગયા હતા એના આખા નામ પોલીસ ફરિયાદમાં આવ્યા ભાજપવાળા પાસે ક્યાંથી ભાઈ નામ આવ્યા આખા તમારે ત્યાં પ્રગતિબેન બધાને ત્યાં આવે છે તમને એના પિતાજીનું નામ ખબર છે તમારે ત્યાં હેતાબેન આવતા હોય તો એના પિતાજીનું નામ તમને ખબર છે પૂરા નામ ભાજપની ફરિયાદમાં થોડી જ મિનિટમાં કેવી રીતે આયા અહીંયાથી અમારા લોકોને ડિટેન કેરા એના નામ હતા એ પોલીસ એ ભાજપવાળાને પાક આ લખી લ્યો નામ આથી મોટી મિલી ભગત બીજી કઈ હોય શકે પોલીસ કમિશનર અમદાવાદ એની કારકિર્દી એક સારા અધિકારીની છે ઓળખું છું એમને એમને કહેવા માંગુ છું કે તમારી નિવૃત્તિને જાજો સમય નથી ન કાળો દાગ લગાડો આ અધિકારીઓને સસ્પેન્ડ કરો પગલા લો એના ઉપર અમારી ફરિયાદ પહેલા દેવા ગયા હતા અમે સૌથી પહેલી ફરિયાદ અમારી ત્યારે કહે છે એક કામ કરો ને અત્યારે અરજી લઈ લઈ છે લાવો સહી કરી દઈ બધું ધમાલ માં છીએ ને પછી તમને બોલાવશો અમારા હિંમતસિંહભાઈ પટેલ ફરી વખત જાય છે કલાકો સુધી બેસે છે ત્યાં સાહેબ આમ ગયા છે સાહેબ આમ ગયા છે સાહેબ બંદોબસ્ત માં છે સાહેબ આવે છે પછી કે સાહેબ નો હમણાં ફોન આવ્યો પાંચ વાગે આવજો પાંચ વાગે જાય છે રાતના અગિયાર સુધી બેસાડી રાખે કાયદો બહુ સ્પષ્ટ છે નવો બનેલો કાયદો પણ સ્પષ્ટ છે એફઆઈઆર આપવા આવે પોલીસની ફરજ છે કે એફઆઈઆર નોંધી લેવી પડે લલિતા કુમારીનો કેસમાં સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે ફરિયાદ ન લે તો પોલીસ ગુનેગાર બને છે હા કારણ હોય તો અમને આપો ને તમે જો તમારું એવું કારણ હોય કે પોલીસે પહેલી ફરિયાદ આપી દીધી છે માટે એક ગુનાની બીજી ફરિયાદ નહીં લઈએ તો ભાજપની ફરિયાદ કેમ લીધી તમે એક ગુનામાં ભાજપની ફરિયાદ પોલીસ ફરિયાદ પછી લીધી તો કોંગ્રેસની ફરિયાદ કેમ નથી લેતા ભાઈ લીધા પછી ક્લબ કરો અમને કોઈ વાંધો નથી અમારી એફઆઈઆર કેમ નથી લેતા આ સૌથી મોટો સવાલ છે અમને નિસહાય ના સમજે પોલીસ ભારતીય જનતા પાર્ટી અમને નિસહાય ના સમજે અંગ્રેજો સામે લડતી વિચારધારા ક્યારેય ડેરા નહોતા રોડ પર ઉતરીશું જેલ ભરો થશે અન્યાય સહન નહીં કરીએ મારા પરિવારના પાંચ વ્યક્તિઓ કોંગ્રેસના પકડીને રાખ્યા આ શું કોઈ આતંકવાદી છે જે કોઈ છે કાચા કામના કેદી છે માન્ય થયેલા સજા પામેલા કોઈ તોહમતદારો નથી હું પ્રેસમાં ચેલેન્જ કરું છું માનવ અધિકાર પંચે અને સુપ્રીમ કોર્ટે કહ્યું છે કે કાચા કામના કેદી સાથે સંપૂર્ણ માનવીય વ્યવહાર થવો જોઈએ નાની કોટડીમાં પૂરી રાખો તમે આ જેલ છે કોઈ સુવિધા વગર રાખી કેમ શકો તમે માનવ અધિકાર પંચ પાસે પણ જઈશું અમાનવીય વ્યવહાર નહીં સાંકી મેં રાહુલ ગાંધીજીને વિનંતી કરી છે કે તમારા બબ્બર શેર

વહેલામાં વહેલી તકે રાહુલ ગાંધીજી પણ પ્રદેશ કોંગ્રેસ કાર્યાલયની મુલાકાત લઈ અને કાર્યકર્તાઓમાં કાર્યકર્તાઓને આ સમયે એક બાબત મહત્વની કાયદાની ખબર અપની પડે કોઈની પણ પ્રિમાઇસિસમાં વગર વોરંટ સર્ચ વોરંટ દી કરવાનો પોલીસને પણ અધિકાર નથી પોલીસ જો બનાવનું સ્થળ સામે રોડ પર બતાવતી હોય પથ્થરમારો કરવા આવવાનું કઈને આવનારા લોકો હોય જ્યાં રાત્રે હુમલો થયો છે પ્રિમાઇસિસ અમારી હોય સેલ્ફ ડિફેન્સ સિવાય કોઈ કારણ ન હોય છતાં કાયદો હાથમાં ન લીધો હોય એવી કોંગ્રેસ કાર્યાલયમાં ઘૂસીને જે અધિકારીઓ અમારા પાસે પૂરા ફૂટેજ છે અમારા કાર્યાલયમાં પોલીસે ઘૂસીને હુમલો કર્યો છે જે અધિકારીઓ કાચ તોડવાનું દોર તોડવાનું કહે છે એના પણ વિડીયો છે ખોટી જગ્યાએ હાથ નાખ્યો છે શાંત નહીં કરીએ નામજોગા પોલીસ અધિકારીઓ સામે સુપ્રીમ કોર્ટ સુધી લડવાનું થાય તો લડીશું જો પારદર્શક ભેદભાવ વગરની ટ્રીટમેન્ટ નહીં હોય અમારી લડાઈ એ વિચારધારાની લડાઈ છે અમારી લડાઈ પોલીસ સામેની નથી પણ ભાજપ જો ડરીને પોલીસને આગળ કરે તો પોલીસને પણ અમે કહેવા માંગીએ છીએ કે અમને પણ ખબર પડે છે ને આના રવાડે ન ચડતા કેટલાક આ ભાજપના રવાડે ચડ્યા હતા એમાં કેટલાક સારા અધિકારી હતા આખી કારકિર્દી બરબાદ થઈ ગઈ હતી નિવૃત્તિ પછી નડે એટલે આ ધંધા પોલીસ પણ ના કરે અમારી એફઆઈઆર તાત્કાલિક લેવામાં આવે નહીં તો અમને લખીને આપો ને ભાઈ કે આ કારણોસર તમારી ફરિયાદ અમે નથી લેતા આજે અમારા આગેવાનો ભાઈ લાલજીભાઈ દેસાઈ કોણ કોણ જવાનું છે જિગ્નેશભાઈ અને મિત્રો પોલીસ કમિશનર ઓફિસે જવાના છે કે અમારી ફરિયાદ લઈ લેવામાં આવે છ તારીખે જો અમારી આ બધી જ વાતોમાં ન્યાય નહીં હોય સમગ્ર ગુજરાતના કાર્યકર્તાઓ અમદાવાદ પીસીસીમાં એકઠા થશે છ તારીખે રોડ પર નીકળીશું માત્ર પ્રેસ કોન્ફરન્સ કરીને બેસી નથી રહેવાના જેલ ભરો કરીશું સાત તારીખે રથયાત્રા છે ભગવાન જગન્નાથજીનું પૂરું દિલમાં સ્થાન છે નહીતર અમે સાત તારીખે આપીને સરકારને પોલીસને ગુંજવી છે પણ સાત તારીખ નહીં કરી છ તારીખે સમગ્ર ગુજરાતના કાર્યકર્તા અમારી ફરિયાદ લેવાય તટસ્થ અને વ્યાજબી તપાસ રહે અમારા જે પાંચ સભ્યો છે એને પ્રોપર ટ્રીટમેન્ટ એમના જામીન કેટલાક તો બિચારા એક તો અહીંયા કઈ લેવા દેવા નથી નીકળ્યા એને પકડીને પૂરી દીધા ભાજપિયાને કેમ નથી પકડતા તમે ઓળખો છો તમે કેમ નામ નહીં આ મુદ્દાઓ અમારા છે ને એમાં ખાસ કરીને આપે સૌએ જોયું શૈલેષભાઈ પરમાર સિનિયર મોસ્ટ એમએલએ છે અમારા વિધાનસભામાં ઉપનેતા છે કોઈ ગુનેગાર નથી અને પીસી બહુમતી થી ચૂંટાતા આવતા વર્ષોથી નેતા છે મનુભાઈ પરમાર સ્વર્ગસ્થ એમણે પણ એક આમ સમાજ નું નેતૃત્વ કર્યું છે પરંતુ માનસિકતા જે ભારતીય જનતા પાર્ટીની છે દલિત વિરોધી માનસિકતા એનું પણ આ પ્રમાણ છે એટ્રોસિટી લાગે યોગ્ય પગલા નહીં લેવાય તો અમને આવડે છે કે આવા લોકો સામે પગલા ન્યાયાલયો કેવી રીતે લે એના માટે સુપ્રીમ કોર્ટ સુધી જરૂર પડે તો લડીશું તમને હમણાં એક મેસેજ મળ્યો છે બજરંગદળના લોકો આવે છે એટલે ગુંડાગીર્દી અહીંયા અટકતી નથી આ નમૂનો છે કોઈ વાંધો નહીં આવો બેઠે એમ બેઠેગે ના ડરે હે ના ડરેંગે જોઈએ છીએ વેલકમ આવો હું પણ છું હવે સાંજ સુધી રોકાય છે અહીંયા જ આવો ત્યારે અમે ગુંડાગીરી કરી નથી ગાંધીજીની વિચારધારાને સંપૂર્ણ સ્વીકારીને અહિંસક રીતે પણ અડગ રીતે જરૂર પડે મક્કમતાથી જ્યાં જરૂર પડે ત્યાં અને જે રાહુલ ગાંધીજીએ કીધું છે પબ્લિક હે આ બધું જેટલું કરે છે ને એ રાહુલ ગાંધીજીના શબ્દો સાચા પડાવવા માટે વિનાશકાળે વિપરીત બુદ્ધિ જેટલું આ વધારે કરશે એટલી આ લોકોના આશીર્વાદ અમને વધારે મળશે અને આવતી વિધાનસભાની ચૂંટણીમાં ભાજપ હારશે અને એમના પાપે હારશે એ વાત કરીને એક શિવભક્ત રાહુલ ગાંધીજીએ કહેલા શબ્દો સાચા પડશે